નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ પૃથ્વી પર મોટો ખતરો તોળાઈ રહ્યો હોવાના સમાચાર આવી રહ્યા છે. એસ્ટેરોઇડ લગભગ 4.6 અબજ વર્ષ પહેલા આપણા સૌરમંડળની રચનામાંથી બચેલા ખડકાળ પદાર્થો છે. 10 લાખથી વધુ જાણીતા એસ્ટેરોઇડ છે અને તે પૈકીના મોટાભાગના મંગળ અને ગુરુની વચ્ચે સૂર્યની પરિક્રમા કરતા મુખ્ય એસ્ટેરોઇડ બેલ્ટમાં આવેલા છે. યુનાઇટેડ કિંગડમની the open યુનિવર્સિટીમાં પ્લેનેટરી એન્ડ સ્પેસ સાયન્સના પ્રોફેસર એમેરિટા મોનિકા ગ્રેડી સમજાવે છે કે કેટલાક એસ્ટેરોઇડ પૃથ્વીની નજીક આવે છે અને જીવનની ઉત્પત્તિને સમજવામાં આપણને મદદ કરે છે. મોનિકા ગ્રેડી કહે છે કે એ પૈકીના કેટલાક એસ્ટેરોઇડ્સમાં ઘણા બધા કાર્બનિક સંયોજનો છે, જે જીવનના નિર્માણનો હિસ્સો હોઈ શકે છે. એક ધારણા એવી છે કે પૃથ્વી પર જીવન ચાલી રહ્યું છે તેનું એકમાત્ર કારણ એસ્ટેરોઇડ દ્વારા પૃથ્વી પર લાવવામાં આવેલા જીવન માટેના ઘટકો છે. મોટાભાગના એસ્ટેરોઇડ્સ હાનિકારક હોતા નથી અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી સર્જ્યા વિના પસાર થઈ જાય છે, પરંતુ તેમના પર ધ્યાન આપવું જરૂરી હોય છે.